એ નહીં, ત્યાં બધું એ બધું અંદર આવશે.
પ્રસાદ બરોબર હતો? આપે ફૂલ બધાને. હવે લીસ્ટ લીસ્ટ છે, ધ્યાન રાખવાનું.
એના અંતરાત્માને જે થાય એ પ્રમાણે એનાથી
તમે કયો એ લખીએ.
અમને પ્રભુ બે એવું લાગે.
બોલ.
તમારે આવે છે ને હવે રેગ્યુલર રેગ્યુલર વોટ્સઅપ?
પ્રસાદ બરોબર હતો? બરાબર. ફૂલ આપ્યો બધાને?
ફૂલ પ્રભુ પ્રભુ હોય એટલે હું બાકી રહે?
પ્રસાદ બરોબર હતો? ના, એમ નહીં, બરોબર હતો.
ફૂલ સારું, એકદમ સરસ.
બરોબર હતો. જે લખો એ બોલો.
તમે જે લાવો, તમે જે યોગ્ય લાવો. બધા લખ્યો છે આપણા ઘરમાં, બધા એક એક પ્રભુએ લખી આપ્યું, બધા લખ્યું. આ રહી ગયું, હવે બાકી હતું, નહીં આવી ગયું. હા, તો તમારે રામ રામ લખો એટલે તમને આવો પ્રભુ. જો હાથ જમણા હાથે.
પરમ ચિદાકાશ પરમ જ્યોત અખંડ જ્યોતિ.
પરમ જ્યોતિ છે કે નહીં?
જ્યોતિ.
તમે જ્યોત બોલો.
જ્યોત બોલે.
જ્યોતિ.
બરોબર વાંચો, ઉતાવળ ના કરો.
પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ.
હા.
મારે ઇક્વલ.
આ કોની કહ્યું છે?
સ્વામીજી કીધું નહીં કરતો, કરે એવું કરે, કીધું નહીં કરતો કોઈ. આપણે કહીએ તો એ કરે નહીં, એનાથી જે ઈચ્છા હોય જ કરે.
એટલે પ્રભુનો
એનું કારણ છે એ એ પરમાત્મા છે. તો પરમાત્મા કોનું કયું કરે?
હા છે. બિલકુલ સાંભળતો નહીં મમ્મી પપ્પાનો એમ.
પરમાત્મા પોતે જ બધું છે, પોતે.
ઓળખે સ્વામી.
એમ નહીં, પરમાત્મા પોતે જ બધું છે.
એ પોતે એમ જ કે હું ભગવાન જ છું.
હા, એ એ નાની ઉંમરે પ્રભુ આજ લખ્યું છે.
આ જ લખેલું છે.
સચ્ચિદાનંદ ઘન પરમ આકાશ જ છે. સચ્ચિદાનંદ નાનો હતો, જન્મ નતો થયો, અમને લખ્યો.
આ તો બરાબર જ છે. પરમ ચિદાકાશ પરમ જ્યોતિ, આ બધું જ છે.
પ્રભુમાં એ મંત્રાલય તો બી એટલે કે
પેલા આના જતી પગે લાગીને જવું. હો તારું તમારે પૂછવાનું, તમને નામ આપેલું નાના હતા ત્યારે.
ના ના, એ શું કે શું કે?
અહીંયા જ પ્રભુ સાંભળી લીધું.
હા બોલો.
આ નાના હતા ને પ્રભુ, એ વખત તમે એક નામ આપ્યું હતું, પણ પછી એમને નામ નહીં રાખ્યું. નાના જન્મ થયો હતો એનો અને અમે આવ્યા હતા ત્યાં નિકોળ, એટલે તમે નામ આપ્યું હતું અમને, એટલે કે પ્રભુને મારું નામ પૂછો, પ્રભુને પૂછવું જ જાય.
હા બોલો, તમારું નામ?
બોલો.
એવું અમે નું આપ્યું?
ના, તમે નતું આપ્યું એવું, એટલે કે પ્રભુને પૂછવા મારું નામ હું આપ્યું હતું એમ. મેં કીધું એટલે પ્રભુ, હા મને ખ્યાલ છે ને, રાધા.
એટલે તમને ખ્યાલ હશે ને શું આપ્યું હતું?
આજથી નામ આનું રાધા કરો ચલો ઘરમાં, બરાબર? તમે કીધું જો.
પેલા પેલા યુટ્યુબમાં પ્રેમાનંદજી આવે છે, એ રાધે રાધે જ કરે છે.
હા, રાધે રાધે જ કહે છે. હા,
સાંભળે છે એમનું એ
એમનું બધા સાંભળે છે ખૂબ.
પ્રેમાનંદજી નું સરસ.
ગોવર્ધન પ્રભુ.
જયંતિ પ્રભુ ના ઘેરથી.
ઓળખો છો ને?
જયંતિ પ્રભુ.
આ બોલ્યા એટલે.
ના, પ્રવાસમાં સાથે હતા ને, પ્રવાસ.
સાથે હતા.
અચ્છા, પ્રવાસમાં સાથે.
હવે એક સ્વામીજી અરજી એવી, ગોવિંદ પ્રભુ એટલે જયંતિ પ્રભુના મોટા બેન, એમની મોટી દીકરી છે, ડોક્ટર થઈ ગઈ છે. આવી છે દીપુ?
દીપુ આવી છે?
શું છે શું?
એટલે
એના લાયક પાત્ર હોવાનું છે, એના માટે પ્રભુની કૃપા.
પ્રભુ.
પ્રભુનું.
ઓમ
જે
ઓમ ઓમ.
સાક્ષાત આપણે ભગવાન છે, તે ભગવાન કીએ તો બધું થઈ જાય.
જય.
બહુ સારા.
બધા આ બેઠા છે ને, લઈ લીધું બધા?
હા, બધાએ લઈ લીધો પ્રસાદ.
તો અમે અમે ઉઠીએ, અમે સવારના બેઠા છે.
અરે.
તો પછી
હા, બધા લે ત્યારે બધા અમે જ લઈએ છીએ ને. આ બધા લે છે, અમે લઈએ છીએ.
ગોવિંદ પર ભૂતો રોજ તમે વિદ્યા પર ભૂલા બધા ટેક કરીને અમે માધ્યમ ધરીએ.
એટલે આમ એમ કોઈ પણ કોઈ પણ માણસ હોય સરળ હૃદયનો, કોઈ સમજી સમજી શકે એવું હોય તો આજનું મહાશિવરાત્રિ એટલે શું એમ?
મહાશિવ એટલે પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, મહાશિવરાત્રિ, અનંત પૂર્ણ સ્વરૂપ.
અને ન સમજે એવું સમજી ન શકે એવું, એવું જ થયું ને.
ના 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 ના, સીધું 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 આખું.
આ શબ્દથી સાંભળ્યા જ છે.
પ્રભુ, આમનો જન્મદિવસ છે આજે, એટલે અમને જન્મદિવસ એવું છે કે એમના માતાજી કંઈક આમને પછી એ નહીં પ્રભુ, કંઈક આપો પ્રભુ, જાતે જ આપો, લખાવો.
Happy birthday to you. Thank you. કે
તમારા આશીર્વાદ રૂપે મંત્ર આપો એ લખશે.
તમે જે શબ્દો જાણે એ બોલો છો. અહીંયા જે બધાના અંદર આખો અનુભવ જે છે એ તમે ન કીધું. તમે જે શબ્દો જાણો છો એ તમે બોલો, એ ન ચાલે. તમે કીધું ને આજે ને આજે ન આવે તો કાલે, કઈ ઉતાવળ નથી.
ના, એવું નથી કીધું કે વહેલી તકે કરી દો, આજે આવી જાય તો સૌથી સારું. તો કે હર્ષદ પ્રભુ બધા અહીંયા જ છે એટલે આજે તો ક્યાંથી થશે એવું બોલ્યું.
એટલે કાલે કાલે કેવું હતું ને,
એટલે કીધું પછી કે પ્રભુએ તો એવું કીધું કે આજે ના થાય તો કાલે, કાંઈ ઉતાવળ નથી.
લઈ લે પગે લાગી.
પછી
બરોબર છે, બરોબર છે.
પ્રભુ જમવા જેવું કેટલી વાર લાગશે?
દિવ્યા
આઈ આઈ અમને સગન કરવાનું.
ગોવિંદ પ્રભુ આપણે પોંડિચેરી વાળા, એમની મોટી દીકરી
એમબીબીએસ થઈ ગયા, એમડી ચાલુ
ડોક્ટર છે, પણ હવે એમના લાયક એમને કીધું ને કે એમના સરખું પાલ
અને એમબીબીએસ પછી આગળ એમડી કરો છો ને, ચાલુ છે ને?
આગળ એમડી કરવાનું છે.
કેટલા ત્રણ વર્ષ
હા, ત્રીજું વર્ષ ચાલુ છે.
એમડી નું ત્રીજું, એમાં શું ફિઝિશિયન?
મારું સામાજિક વિજ્ઞાન વિભાગ આવે, પબ્લિક હેલ્થનો આખો, એટલે ઓપીડી વાળું નહીં.
ફિઝિશિયન નહીં તો શું કહેવાય?
Research research research
research.
પીએચડીમાં પીએચડી.
આના પછી કરવું હોય તો કરાય, ના કરવું હોય તો ના કરાય, પર મોર ઓર લેસ બંને સેમ.
સ્વામીજી નેની હતી ને પૈસા આલવા દો નથી ખૂણામાં. ઘણા આગા દૂર જતા હોય સ્વામીજી, ઘણા દોડ એનો એમ દોડાઈ જાય.
એટલે શેમાં શેમાં કામ કરવાનું?
એટલે અત્યારે ઇન્ડિયામાં પેલા Indian Council of Medical Research કરીને બોર્ડ છે, તો એની અંદર અમને રેક્રુટ કરે એ લોકો, યા તો કંઈ એડમિનિસ્ટ્રેશનના જે વિભાગ આવતા હોય, સીડીએચઓ છે, પછી ડીપીસી, ડીપીઓ, એ બધા અધિકારીની જોબ મળે.
એટલે બધા જે જે એમડીઓ બધા કરે છે પોતાનું એવી રીતે નથી?
ના, એવી રીતે એમની અંડર મારે કામ કરવું તો કરાય, પણ મારી રીતે મારે કરવું તો આવા બધા અધિકારીઓની એવી પોસ્ટ મળે.
એટલે તમારે ગવર્મેન્ટમાં જ?
હા, ગવર્મેન્ટની અંદર.
ગવર્મેન્ટમાં જ ચાલુ.
સિવિલમાં ચાલુ જ છે, અમદાવાદ સિવિલમાં જોબ ચાલુ છે.
એમ.
એટલે આ બધું છે બાપજી બહુ, પણ મમ્મીના લાયક મળતું નહીં.
અને ગોવિંદ પ્રભુ કેન્સરમાં જતી પ્રભુ જતા રહ્યા, એટલે હવે એટલે કીધું હાલો પ્રભુ કૃપા થાય એવું કંઈક કરીશું.
શેનું?
એમના પાત્રતા
સંબંધ થતો નહીં, શું કરીએ?
એવું યોગ્ય પાત્ર નથી મળતું એમ સમાજ.
વિકટ સંકટ આવ્યું.
અમારે બધું સરવા તમે તો પ્રભુ બોલો
પ્રભુ હોવાનું ઉતરી ગયા છે.
કરવાનું નહીં.
હવે એ પોતે જ પરમાત્મા છે.
એ વાત
પછી આ સર્વ પરમાત્મા. આજ સાંભળ્યું ને બધું કેવું હતું? ચોખ્ખું હતું ને? સમજાયું? આને જ સમજાતું નથી. જો આને સમજાય, બાળકોને સમજાય. ચોખ્ખું નથી કે આ આખો અનંત અને પૂર્ણ પ્રકાશ છે. પ્રકાશ, ચૈતન્ય પ્રકાશ છે, અજરામર અખંડ. આ બધું એક જ છે, બધું સમાન પૂર્ણ છે. બરાબર નથી? કોઈ ભેદ નથી. બરાબર છે? એમાં બધું આવી ગયું. આ તો બસ હું જ છું તો પછી
ના, હું શું એવું છું
આજ સુધી એવું જ કર્યું.
એવું જ કર્યું.
હજુ લાઈ લાઈ.
જે આવા સરળ બાળકો હોય ને એને કાંઈ કહેવાનું ન હોય, એ અંદર એમણે બધું જ્ઞાન હોય અને બધું જાણતા હોય. એટલે એ જે કરે એ સર્વાંતર્યામીની પ્રેરણાથી યોગ્ય જ કરે. સર્વાંતર્યામીની પ્રેરણા પ્રમાણે કરે અને યોગ્ય જ કરે. એમને યોગ્ય પાત્ર છે ને એ પોતે જ પસંદ કરી લે, બીજા કે એ નહીં. એ પોતે એને અંદરથી અનુભવ થાય કે આ રિયલ એન્ડ જેન્યુઇન છે, વ્યવસ્થિત છે, વિવેકી છે, એમ સમજાય છે, એ સજ્જન છે, એ બધું જ એમને પોતાને જ ખબર પડે, એને કહેવાનું ન હોય. ખ્યાલ આવે? એટલે વિવેકથી વિવેકી હોય, સજ્જન હોય, પોતાને એવું સરસ પાત્ર હોય, એ પોતાને ખબર પડે. જેની તેની હારે ન જવાય. અમે તો જેની તેની હારે જતા જ નથી.
આ બધા ખાલી એટલું કહી કે ચિંતા નહીં કરવાની, જે થશે એ ટાઈમે થઈ જશે. આ એટલું ચિંતા કરે બીપી બધું વધી જાય મને.
છેલ્લું શું બોલ્યા?
બીપી વધી જાય એમ બધાને એવું જાતે.
બીપી
આ બધા ચિંત્યામાં એમનું પાત્ર.
ચિંતા કરીને
એટલે આમાં શું ગોવિંદ પ્રભુ
એમણે શું કીધું? પહેલો શબ્દ શું કીધા ખબર છે? જે
જે જે થશે એ એના ટાઈમે જ થશે.
સમય
એટલે એનો અર્થ શું થયો ખબર છે? એ મારે જોવાનું છે ને તમારે ક્યાં જોવાનું?
ના, એવું નથી.
એમ જ હોય. એ પાછું બીજું લાકડું બાકડું વળગાડે એવું નહીં કરવાનું. આપણને એમ લાગે કે આ યોગ્ય પાત્ર છે, આ સજ્જન છે, સજ્જન છે, આપણે જેવું જ અનુરૂપ છે, આપણા જીવનમાં આનંદ મંગળ રહે.
અંબાજી આ તો અમુક કશું કરે જ નહીં, મારું કીધું એટલે હમું.
આજે આવ્યું ને બધું કેવું આનંદ મંગળ, બસ આનંદ મંગળ રહે, આમ શાંતિ રહે, પરમ પ્રકાશ, પરમ આનંદ, પરમ શાંતિ, અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ, એ મેઇન. એટલે તમારે જોવું ને અમારે જોવું, અમારે જોવું એવું અમે પસંદ કરી લઈશું.
ગોવિંદ ગોવિંદ પ્રભુની એવી એવી ગ્રંથિ છે, અમારો એકતાલીસ સમાજ કરવો પડે તો એમાં જ મળવું જોઈએ એમ.
ચલો, પણ સાંભળો, આમાં આજે આજે એવું છે કે આ લોકો બ્યુરો પણ હોય છે ને કંઈક ઇન્ફોર્મ, એમાં બ્યુરો હોય છે કંઈક, એ લોકો કોન્ટેક્ટ સંપર્ક કરાવી દે.
મેરેજ.
હા હા, એ મેરેજ ના આવે.
તો સંપર્ક કરે એમાં એમના જેવું પાત્ર હોય તો એ તો પોતે જ એને ઓળખી લે. એને તમારા સમાજનું હોઈ શકે. તમે એમ કહો કે ભાઈ અમારા સમાજનું આ, અમે આ સમાજ છે ને અમારા સમાજનું અમારે સજ્જન પાત્ર જોઈએ, એજ્યુકેટેડ પાત્ર જોઈએ, તો એ રીતે હોય છે. બ્યુરો પણ હોય, પણ પણ એમની રીતે પણ તમારી રીતે તમે પાત્રો જોતા હો તો એન એના યોગ્ય તો હોવું જ જોઈએ, બરાબર છે.
તો એ પોતે શિક્ષિત છે, એજ્યુકેટેડ છે, તો સામે એજ્યુકેટેડ પાત્ર હોવું જ જોઈએ. અને એવું પાત્ર હોય કે પોતે જેવા સરળ છે, સહજ છે એકદમ, આમ જેને કહેવાય ને કે આપણે એનું બાળક હોય એવા શુદ્ધાત્મા છે, પવિત્ર, તો સામે એવું પાત્ર જોઈએ. એમ તમે જેમ તેમ જેવું તેવું લાકડું માકડું વળગે એવું ના ચાલે. હા, ચલાવવાનું નહીં,
તમે સપોર્ટ આપી દીધો એને.
બરોબર છે કે નહીં?
પ્રભુએ કીધું ફાઇનલ, હવે ચિંતા ના કરશો.
તમે ફૂલ સપોર્ટ આપી દીધો એનો.
અમે નથી કર્યું તો અમને બધી ખબર પડે. સાચું છે કે નહીં? જો આનંદ આવી ગયો,
તમારો સપોર્ટ મળી જાય તો ફૂલ
આનંદ આવી ગયો.
આનંદ આવી ગયો ને.
પ્રસાદ બરોબર હતો?
ચલો હવે અને પ્રસાદ લેવાનો બીજો લાભ આપે.
બધા લીધો ફૂલ? આપણે કીધું બરાબર કે નહીં? બસ,
બીજો લાભ લે.
લે, કેવું બોલ્યા?
મામા અહીં આને પકડો, પકડો ને જલ્દી. અને આનંદ સ્વામી
હે
એવું અમે નથી કીધું.
કવર કરજો, ભૂલતા નહીં.
હા,
અમે એમ કીધું એને લાયક પાત્ર હોવું જોઈએ, પણ એ બરાબર ન હોય તો ન ચાલે.
ચાલો હવે બીજા.
ક્યાં છે પેન? ક્યાં છે પેન? ક્યાં છે પેન?
પેન પેન લીના માતાજી પાસે જો નહીં આટલામાં એક જ મિનિટ. પેન સુશીલ પ્રભુ પાસે આવે.
કેમ રહ્યું પૂછ્યું હતું ને અરુણ પ્રભુ, એ અરુણ પ્રભુને કેમ રહ્યું, પ્રવીણ પ્રભુને કેમ રહ્યું, પેલા પંકજ માતાજીને કેમ રહ્યું?
પંકજ પ્રભુનો ખૂબ ખૂબ આનંદ છે.
એમ કીધું?
હા,
શું કીધું?
હું તો હવે અહીંયા આવવાનું રહેવાનું મન થાય એવું એમ.
ચલો.
એમ તમારા બધાનો હર્ષ પ્રભુનો કન્ટિન્યુઅસ લીધો. આ તો હવે આ પેલાનો લીધો.
કલ્પના કાકાની જોયો, કલ્પના કાકા નિવૃત્ત થયા હમણાં મામલતદાર. એમને એક બાબો ચાઇના છે, પેલા આવ્યા હતા ને ચીન.
અગાઉ મુલાકાત કરી.
હા.
હવે અમે ઉઠીએ, કારણ કે અમે સવારના બેઠા.
આવો દોસ્તો.
કેમ રહી મહાશિવરાત્રી?
બરાબર.
One thirty six.
ત્યાં આરામ કરો પછી. હા હા, હું લેતો જઈશ. હા, પ્રભુ પ્રસાદમાં.
બધા લઈ લીધો?
હા, બધા બધા.
હા, બધા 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 બધા.
એ
બેસી ગયા બધા તો તમે
ના, ના,
આ માતાજી બાકી છે.
અમે તો સૌથી પહેલા માડીઓને પહેલા બેસાડ્યા નહીં.
મારી રહી ગયા મારી.
એ વખતે મૂક્યું તું.
જમી લીધું જેમ કે એમણે લીધું?
હા, એમ.
મેં લીધું. બરાબર, અનુકૂળ બરાબર. અને એ લોકોએ બધા લીધું. તો હવે અમે લઈએ.
હા, તમે આરામ કરજો.
અરે પ્રસાદ લેવાનો છે.
હા
આરામ કરજો, અમે કદાચ ત્યાં આરામમાં છો તો નીકળી જશું.
હા.
વિવેક પ્રભુ.
એટલે સાંજ ના જવાનું.
જે જે વિવેક
અત્યારે જ લઈ જાઓ ને.
હા, એને જમવા દો ને, પણ એમને જમવા દો.
તમે પ્રસાદ છે ને પ્રસાદ?
હા, લઈએ. હા,
છે છે
મળતી જશે.
આનંદ આનંદ. મેં કે પંચુપ્રભુને કીધું હવે અહીંયા જ રહો, એ રીતે જ આવો. હા, મેના મારી દઉં.
તમે ઘરેથી કશું બીજું કરે એ કરતાં લાભ લો. એટલે પાછું એમ કે આ કેમ ખબર છે? અમે આ કહેવાનું
હા.
લાભ જ
આવો.
એવું છે.
ઓ પ્રભુ, ઓ ખસો એ ઓ ઓ.
હા, સીન લેવાય છે. સરસ સરસ સરસ.
આજે મને યાદ છે. મારે તારે આત્મસિદ્ધિ ચાલે છે.
મળ્યું છે ને? મળીએ દર્શન કરીએ ને.